નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ શૈલેષભાઈ ચૌધરી, કૃષ્ણા એગ્રો સેન્ટરમાં તમારું સ્વાગત છે. આપણી જોડે અત્યારે ઉનાળુ સિઝનમાં જેટલી બી બાજરી આવે હાઇબ્રિડ, બધી આપણી જોડે ઉપલબ્ધ છે, બરોબર? પછી આપણી પાયનિયરમાં આપણી જોડે 86M22 hybrid બાજરી, સારામાં સારી વેરાયટી. પછી 86M20, 86M11, સારામાં સારી વેરાયટી. આપણી જોડે પાયનિયરમાં પાંચ પ્રકારની વેરાયટી એ બધી આપણી જોડે ઉપલબ્ધ છે, બરોબર? અને આ સાલ માર્કેટમાં યુએસ 7306 ધૂમ મચાવી રહી છે, એટલે આ સાલ બહુ વધારે ચાલે બાજરી, હાઇબ્રિડ બાજરી સારામાં સારી. માર્કેટમાં આ વખતે આ સિઝનમાં એનું બહુ સારું વર્ચસ્વ છે, બરોબર?
बात तो सही है।
એટલે આનું બહુ સારું રિઝલ્ટ આવે. કમસે કમ એક થેલી કમસે કમ 10 પ્લસનો ઉતારો આલે, બરોબર? એટલે તમે આ વખતે આ યુએસ 7306 નું એક વખત તમે વાવણી કરો, બહુ સારામાં સારી વેરાયટી આવશે, બરોબર? આમ તો આપણી પાસે બધી વેરાયટી છે, નંદી છે, એડવન્ટામાં છે, બધી વેરાયટી ટોટલ મળી જશે, બરોબર?